નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સાત તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજની આવક તમે તમે જોઈ શકો છો, બે નંબરનું છાપરું ફૂલ થઈ ગયું છે. ત્યારબાદ ત્રણ નંબરના છાપરામાં ચારથી પાંચ લાઈનો અત્યારે થઈ ગઈ છે ને જે ઉતરવાનું કામકાજ ચાલુ હોય. તો ચાલો હરાજી બાજુ જઈએ, જાણી લે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. અને હરાજીનો ટાઈમ થઈ ગયો છે મિત્રો, ટૂંક જ સમય હરાજીનું કામકાજ ચાલુ થવાનું હતું. તો જઈએ, જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો, આપણો વિડીયો તો ઘણા માણસો જોવે છે, પણ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, પ્લીઝ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, તેથી અમારો જુસ્સો આવો નવો બન્યો રહે અને કાયમી આવા નવા વિડીયો બનાવતા રહે. તો ચાલો હવે ચાલુ થઈ ગઈ છે હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ.
એકવીસ, એક ને એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એક ને છેતાલીસ, એક ને છેતાલીસ. લઈ લેવું કોને? એક ને છેતાલીસ, એક ને છેતાલીસ માં હાલીના ભાઈ શંકર, એક છેતાલીસ માં ગાંડો ભગવાન, એક છેતાલીસ,
એકસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ માલના એકસો ને છેતાલીસ રૂપિયાના ભાવ છે. તે પીળી પત્તીનો માલ છે. અમુક કોક બગાડવાળો માલ જોવા મળી રહ્યો છે, અમુક સારો માલ એ મિક્સમાં છે. એકસો ને છેતાલીસના ભાવ છે.
અગિયાર, સોળ, હાલો એકવીસ, બે ને એકવીસ, છવ્વીસ, એકત્રીસ, બે ને એકત્રીસ, બે ને એકત્રીસ માં ગાંડુ ભગવાન.
બસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. સાઇઝવાળો માલ છે બધો, બસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. બધો સાઇઝવાળો માલ છે, પીળી પત્તી માલ છે. બસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. બધો સાઇઝવાળો, મોટી સાઇઝ, ગોલા સાઇઝ.
બસો એક, છ, અગિયાર, સોળ, હલો એકવીસ, છવ્વીસ, એકત્રીસ, એકત્રીસ,
બસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. આ માલના પણ બસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. આ પણ મોટી સાઇઝ, ફૂલ સાઇઝ, ગોલા સાઇઝ છે મિત્રો. બસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. અમુક અમુક તો ડબલ ગોલા સાઇઝ છે આમાં.
છેતાલીસ, એકાવન, બસો એક, બસો એક, બસો ને એક, બસો એક
અલે વિશાલ બોલા. હા, ઈ માલે ઈનો ઈ જાય. જોવા દેજો.
અગિયાર,
ખલે ખલે.
છવ્વીસ, બે ને છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, બે ને એકાવન,
ચલાવો મેં તું ચલાવો મેં. હાલ સુપર માલ છે બોલા.
છપ્પન,
સારું છે કાકા.
એકાઠ,
હાલો હાલો હાલો.
બે ને એકાઠ, બે ને એકાઠ માં ગાંડુ ભગવાન, બે ને એકાઠ.
બસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે તે બસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. સાઇઝમાં એકદમ મીડિયમ સાઇઝ છે અને એકદમ લાઇટવાળો માલ છે અને પીળી બધી માલ છે. બસો ને એકસઠના વેચાણ માલે એકસો એક રૂપિયો છે, બદલો છે, સાઇઝવાળો છે, પણ એકસો ને એક રૂપિયા વેચાણું, સાઇઝવાળો બદલો. એકસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ઝીણો ઝીણો માલ છે હાવ. એકસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. એકસો ને એકવીસ રૂપિયાનો, એકસો ને એકવીસ રૂપિયામાં.
ચાલી કર નહીં.